વિસનગર તાલુકાના ગોઠવા ગામે રાજુભાઈ રબારી આર્મી જવાનમાંથી નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિસનગર તાલુકાના ગોઠવા ગામે રહેતા રાજુભાઈ રબારી વર્ષ 2000ની સાલથી બીએસએફ આર્મી જવાન તરીકે પંજાબ બોર્ડર પર ફરજ બજાવતા હતા. જેઓ એમની ફરજ પરથી નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફરજ દરમિયાન પરિવારથી દૂર રહીને ઘણી બધી તકલીફો તેમજ ગંભીર સમસ્યાઓનો સામનો કર્યો હતો અને પોતાની ફરજ બજાવી હતી. તેમજ આજે તેઓ નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા ફુલહાર અને સાલથી સ્વાગત કરી રાજુભાઈ રબારીને આવકારવામાં આવ્યા હતા. તેમજ ગોઠવા ગામના સ્ટેન્ડથી ગામના ચોક સુધી રેલી નીકાળી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે
શું નામ તમારું?
રબારી રાજુભાઈ.
કઈ જગ્યાએ નોકરી કરી?
હું બીએસએફમાં 2000ની સાલમાં લાગ્યો હતો. મારી ફર્સ્ટ ટ્રેનિંગ ખરકા કેમ્પ પંજાબની અંદર કરી. મારું પહેલું પોસ્ટિંગ પંજાબની અંદર હતું.
નોકરી દરમિયાન કોઈ એવો અનુભવ ખરો?
નોકરી દરમિયાન ઘણા બધા એવા ગંભીર સમસ્યા આવી કે જવાનોને ત્રણ ત્રણ દિવસ સુધી ઓપરેશનમાં ખાવા ના મળે અને મોતથી પણ લડવું પડે જવાનોને, પાણી પણ ના મળે, સમસ્યા એવી થઈ જાય. કાશ્મીરની અંદર સૌથી વધારે કાશ્મીરની અંદર કોઈ પણ ઓપરેશન ડ્યુટીમાં ગયા હોઈએ તો 2 દિવસે શક્કરપારાથી કોમ ચલાવવું પડે, એક બોટલ પાણી 2 દાડા ચલાવવું પડે.
વધારે વધારે કેટલા ટાઈમ નોકરી કરવી પડે? 24 કલાક કે કેટલા ટાઈમ આમ? વધારે વધારે કયા ટાઈમે તમે નોકરી વધારે કરી?
અમારી ડિફેન્સની નોકરી છે સાહેબ, અમારા 24 કલાકની નોકરી બંધાઈ ગયેલા છીએ. એકચ્યુઅલી અમારી 6 કલાક રાતે, 6 કલાક દિવસ આવે, પણ ઓપરેશન દરમિયાન કોઈ ટાઈમ ટેબલ નક્કી ના હોય. ઓપરેશનમાં 2 દાડા થઈ, 3 દાડા થઈ, ખાવા મળે ના મળે, પાણી ના મળે, બધું સહન કરવું પડે.
હવે નિવૃત્તિ દરમિયાન તમે શું કરવા માંગો છો?
નિવૃત્તિ દેવાન હું ભારતની સેવા કરીને આવ્યો છું અને હવે આ મારી પબ્લિક છે, મારા પરિવારની સમાજ સેવા કરી છે.
Okay.